Good morning.
Good morning Amba Amba.
Amba Amba. સવારના સવા નવ વાગ્યા છે, આ લોકો હજી નાયા ધોયા નથી બા કોઈ.
આપણને કોઈની કાંઈ નો ધ્યાન રાખી, હું મારું ધ્યાન રાખું.
હે ને?
હા.
હા, એ વાત સાચી.
બરોબર ઘણી ચાલુ કરી પછી.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સવા નવ અને અમે નાહી ધોઈને કમ્પ્લીટ છીએ. એટલે અમારે આજે શું છે, હકથી બોલવું તો પડે ને.
આજે શૂટિંગ છે ને એટલે એમ બોલો જરાક, નકર તો બાર શું બે વાગ્યા લગી જમવા નથી જતા, એટલે આવવા નથી જતા. કાલ ખબર છે ટોળો ખાઈને પછી સાંજે ઠંડા વાગ્યા.
ચાર વાગ્યા.
ચાર વાગે.
ચાલો ચા નાસ્તો કરી લઈ. સવારના નાસ્તામાં હવે જો ગ્રીન સલાડ ચાલુ કરવાનું કહી દીધું છે. ગાજરનો સંભારો છે અને બાકી મૂળા ગાજર કાચાઈ છે. આવી રીતના મજા આવી જાય. છ પર્સન લખ્યા છે આ લિફ્ટની અંદર. આ તમે જો મારો હાથ
એક હાથે હરખો નો રે આમ.
આમાં જો આખો યશ અમારો છે. કેમ થતા હશે? શૂટ અહીંયા ચાલુ છે અમારું.
અંદર અંદર તમે અંદર સીન લેવાનો.
શું ઊભો રહો.
અંદરથી બહાર આવવું.
રેડી?
શું છે?
મીઠાઈ તો આપણા ઘરે ખૂટે જ નહીં.
પાછી લઈ આવ્યા ત્યાંથી જ?
ફ્રેન્ડ છે ને મારો વિરલ, એને ઘરે બાબુ આવ્યો.
અરે વાહ, સરસ. અચ્છા, પેક જ છે.
પેક છે, પેક છે. ખમી જાઓ, ખમી જાઓ.
પેકિંગ સરસ છે.
હમ બા ને કાંઈ ચિંતા જ નહીં. લાવો શાક આપો. કોને બનાવ્યું શાક?
બાબુજી.
સારું બન્યું છે?
મસ્ત જ હોય ને.
ઓહો હો હો.
કઈ ઘટે?
ભગવાનને પેલા જર દે, પછી એમને આપી દે. થોડો.
હા.
જાગો છો, જાગો છો? મીઠાઈ આવી ગઈ છે નવી.
સારું સારું, લે કાંઈ મીઠું મોઢું કરવાનું મન થયું તું, જમીન ઊભી થઈ.
મારો નાનપણનો મિત્ર છે ને, એના ઘરે બાબુ આવ્યો
ઠીક.
એટલે મીઠાઈ મોકલાવી છે.
હા હા.
હમ જમી લીધું?
હા, મારા વતી આશીર્વાદ
હમ
બાબાને.
હાલો સુઈ જાઓ. હજી જસ્ટ શૂટ પતાવીને હમણાં ઘરે આવ્યા, વાગી ગયા બપોરના બે. આજે કામ છે, ઉતાવળ છે, વિડીયો અપલોડ કરવાનું બધું. પેલા જમી લઈ, પેટ પૂજા કરી લઈ. ચાલો, આ છે મારું જમવાનું, સલાડ,
આઈ મૂકી દઉં.
મીઠાઈ તો ઊભી રહે, એમાં નો ચાખ્યું એ આપજે.
આનો ચાખ્યું.
હા, એક આપી દે ખાલી. બાકી તો બીજી બધી અમુક દિવાળી હતી એ જ છે. બટાટાનું શાક, છાશ. હમ થઈ ગઈ નીંદર?
જાગતી હતી ક્યારે, પછી ઊભી થઈ ગઈ. બહુ પછી દિવસના બહુ હોય, પછી રાતના બાર વાગ્યા સુધી નીંદર નથી આવતી.
હમ
સવાર છ સાડા છ તૂટી ગયું.
હમ
થાકવું એટલે સુઈ જવું પડે. પડી.
હવે ચાર વાગ્યા તો ચાર વાગે શું પેલા લેવાનું?
ચાર ચાર વાગે, ચારથી સાડા ત્રણ થાય.
ઓકે,
મારે કોઈની જરૂર નથી.
એમ.
આ મુકાવી ગઈ ને.
હમ
હા.
ત્રણ ને તેત્રીસ થઈ જાય ને જસ્ટ હજી કામ પત્યું, એટલે બધું કામ નથી પત્યું હજી, જસ્ટ વ્લોગ એડિટ થયા છે, લેટ થઈ ગયું, સાડા ત્રણ વાગી ગયા. અત્યારે અપલોડિંગ ચાલુ છે વ્લોગનું. એ પહેલાં આજે વિડીયો મૂકવાના ઈટ એન્ડ ડ્રાઈવમાં, એનું કામ ચાલતું હતું. હવે વ્લોગ અપલોડ થઈ જશે પછી એનું થંબનેલ તૈયાર થશે. થંબનેલ તૈયાર થવામાં ટાઈમ લાગી જાય એટલે ઘણીવાર વ્લોગ લેટ આવે છે. અત્યારે આપણે જોયું હોય તો Anand સાતાના થંબનેલમાં ચેન્જીસ થયો છે, એટલે જે ભાઈ કરે છે એમાં થોડોક ટાઈમ લઈ લે છે, એટલે એમાં થોડીક વાર ઘણી વાર લેટ થઈ જાય. કેમ કે આમાં મેં જ્યારે અપલોડ કર્યું હોય, મેં જ્યારે એડિટ કર્યું હોય, એના પછી એમને સમય દેવાનો હોય, એટલે આવું બધું છે. પણ તોય કોશિશ એવી કરી છે કે ભાઈ બને ત્યાં સુધી ટાઈમે રહીએ.
અને આજે તો ભાઈ કેદુની વાત ચાલતી હતી, આજ ફાઇનલી સાંજે વડાપાઉંનો પ્રોગ્રામ છે. કામ પતે એટલે થોડીક વાર આજે આરામ આરામ તો ઠીક હવે, પણ જરાક વાર આંખ બંધ કરીને નિરાત લેવી જોશે ભાઈ. અત્યારે બીજું એક પાર્સલ આવ્યું. કાલનું પાર્સલ છે ને, એને સાચવવા માટેનું પાર્સલ છે. આમાંય જોવું પડે હો બાપા, ફિટ કેમ થાય છે જોઈ લઉં. બાકી આ ચાર ચાર ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયાનું તો હરખું જોવું જોઈએ, પણ આ મોંઘા હતા અમુકના તો. સારી છે બિલ્ડ ક્વોલિટી સારી છે. હા, એ તો તમને તો ભાઈ હવે ગાંઠિયા ફરસાણ અત્યારે હવે નહીં ભાવે, મીઠું મીઠું જોઈ ને બધું.
હે?
મીઠું મીઠું ખાવું હોય ને તમને, એટલે એ ફરસાણ અત્યારે નહીં ભાવે.
મને ના, એમાં ભૂખ જેવું જરાક લાગે ને તો બે ચાર બિસ્કીટ ખાઈ લઉં ને પાણી પી લઉં ને બે ગ્લાસમાંથી, એટલે ભૂખ મટી જાય.
તો એમાં આપણે એવું કરીએ, જો દાળિયાનું આખે આખું પેકેટ પડ્યું છે,
મને કાંઈ નથી ભાવતું.
સિંગનું આખે આખું પેકેટ પડ્યું છે.
સિંગથી ઉધરસ થઈ જાય છે.
ઓ my God. અને અને આઈસ્ક્રીમથી ન થાય, મીઠાઈથી ન થાય.
હું હાલી હા, આઈસ્ક્રીમ કાંઈ રોજ ન ખાતા હોય ને, આઈસ્ક્રીમ તો કોક જ દી ખાતા હોય યાર.
હાલો હવે તમને કમેન્ટ વચાવી દઉં. આજે દીપક પરમાર એમને એમ કીધું છે કે બાને અને તમને બધાને ખુશખબરી આપવી છે. પચીસ અગિયારના ચોવીસ પચીસ અગિયારના સોમવારે કોર્ટ મેરેજ થયા છે, તો માટે ખાસ બા અને તમે બધા આશીર્વાદ આપો એવી વિનંતી. બાના ચરણોમાં મારા પ્રણામ. દીપકભાઈએ નવા લગ્ન કર્યા છે એટલે આશીર્વાદ માંગે છે એમ.
હા, મારા ખૂબ ખૂબ આશીર્વાદ અને તમે સુખી થાવ એવા મારા આશીર્વાદ છે.
હમ
ભગવાન તમને ખૂબ સુખી કરે.
ભાઈ મારા તરફથી ને આપને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે જર્ની શરૂ થઈ છે, હવે આગે જો ક્યાં ક્યાં હોતા હે. અને બલેનોની કમેન્ટ હતી ઘણાઈની, એવરેજની વાત કરી, વાત સાચી છે. રસ્તામાં કંઈક મારાથી બોલવામાં ભૂલ થઈ ગઈ, નાના થતા જાય કે મોટા થતા જાય એવું. અને બીજું શું હતું, હા, બધા એમ કહે છે ડાબા હાથેથી જમો છો, એવું નથી. એકચ્યુઅલમાં એ એડિટિંગમાં છે ને વિડીયોને રોટેટ કર્યો હોય ને એટલે લેફ્ટનું રાઈટ થઈ જાય ને રાઈટનું લેફ્ટ થઈ જાય. બધાય રાઈટી જ. ડાબા હાથે ભાઈ ઘણા લોકો ડાબોડી હોય તો એ ડાબા હાથે જમતા હોય, પણ અમે તો બધા રાઈટી જ. પણ એ વિડીયો એડિટિંગને લીધે એવું લાગ્યું છે તમને સૌને. બાકી ઓમ તમે જોવો તો આમાં બધાને લાગ્યું, રેગ્યુલર તો અમને બધાને ખાતા જોવો તમે જમણા હાથે. એડિટિંગને લીધે એવું હતું એમાં. વાગ્યા છે અત્યારના સાંજના પાંચ વાગ્યા. એક્ઝેક્ટ અહીંયા ને અહીંયા બેઠો છું જમીને. અઢી કલાકથી અહીંયા હતો. હવે એક બીજું વોઇસ ઓવર કરવાનું હતું, એ અત્યારે કામ પત્યું, કમ્પ્લીટ થયું. બસ હવે કમેન્ટ વાંચું છું આપ સૌની. વાગ્યા છે સાંજના સાત. એકને એક પોઝિશનમાં હજી અહીંયા બધું વાંચવાનું ચાલુ છે. વડાપાવનો પ્રોગ્રામ ચાલે છે. આવી ગઈ કોથમીર. ભૂખ લાગી જાય છે હટીને. બપોર બે રોટલી જ ખાધી છે.
હા, વડાપાઉં ખાવા માટે.
હમ
નાખો ઓલું ખીરકી.
અચ્છા, એ પેલા થોડોક જ નાખું ને.
બા હાટું.
બસ હવે પેલા છે ને ટેસ્ટ કરી લેવાય.
લીંબુ નાખવું નાખો, વધારે નાખવું છે.
વડાની રાહ જોતા બા.
હા, પણ બહાર તો ખાય તો તીખું તીખું જ હોય, કરતા ઘરે મોરું કરીને ખાઈ લેવાય.
હમણાં આમ હાથ કરીને બેઠા હતા રાહ જોતા જોતા.
હા, તે આમ કરીને દેખાય.
હમ વડાની રાહ જોતા બા. પાવ છે, છાશ છે, મસાલો છે, વા તૈયારી ચાલુ છે. વાગ્યા છે સાડા સાત. આજે મને કહ્યું ની ભૂખ લાગી છે. શું
હમ કઈ નહીં, હજી સાડા છ થયા છે.
સાડા સાત?
સાડા સાત થયા.
સાડા છ વાગે ખાઈ લે તો પછી ભૂખ ન લાગે રાતે?
હવે Anand તમારું નાખ દો.
ઘરે બનાવ્યું હોય ને તો ખાઈ શકે, તીખું ન હોય.
હમ બરાબર બન્યું છે. અહીંયા બીજો માલ તૈયાર થઈ ગયો છે. એ તીખી ચટણી જો.
હવે મીઠું બહુ હાવ જરાક જ છે.
હા, એટલે તમારે તીખી ખાવાની છે, આમાં મોરી છે.
હવે ગમે હાલ છે.
પછી તીખા મરચા, વડું, એટલે વડાપાઉં રેડી છે અહીં. હવે મારું નખાઈ છે એમ બે નાખજે.
બે જ નાખું.
હવે જોવાનું ખરું કે એમને એમ થાય છે?
એમને ફોટો પડી જાય. પડ્યો? કોણ છે?
એ તો હું છું, ફોટો જોઈ છે.
તો આ ફોટો તો છે,
એ નહીં, આ મોરનો ફોટો.
એ ઊંધો પાડ્યો તમે.
ઠીક.
હવે જો અહીંયા મોર દેખાય છે આમ.
હા.
હા, આમ દબાવો.
ટૂંક સમયમાં બધા પોતપોતાનું વ્લોગિંગ કરી શકે એની તૈયારી. સૌ સૌના વ્લોગ મૂકી શકે.
એ હાલો હાલો, કરી દો કરી દો. આ છાશ કેવી છે? કોને કાઢો?
મને ને બાપુજીને બે.
ઓકે.
મને એક કટકી દે નાનો, એને દઈ દે. ઉભરા આમાંથી અડધી દઈ દે.
અરે બાપુજી ખાઈ જાવ ને હવે, એટલાકમાં શું હોય હવે?
હા, બે નહીં, એક જ હો.
એક જ છે આ.
હમ હમ.
બોલો, બે જણા તમે તો.
બે જ છે હવે, હું
લે, હા તો બે ખાઈ જાઓ.
બાપુજીને બે જ આપ્યા.
હવે આમાં ન મુકાય ના.
ના, મારે તો એક જ ખાઈ મને.
મારે રાતના નથી ખાવું હવે.
ઓહો હો હો, હવે આ કઈ જાણે અનહેલ્ધી હોય એ વાત છે. જે ખાવાનું છે એ ખાતા નથી.
આમાં તમે ચાલુ કરો તો અમે ગાઈ લઈએ વધારે, એમાં ન ખબર.
ઓમ જોઈએ ને તો આવું ઘણી વાર જોતા હોય ને તો બહુ ક્યુટ લાગે. ફોટો પાડતા હતા પણ ઊંધો રાખ્યો હતો કેમેરો. મજા છે પણ આ બધી. અને આજે બગાસા આવે છે ફૂલ. આજે નવથી પાંચની ઓલી જોબ કરતા હોય ને એના જેવું થઈ ગયું હતું મારે. જમીને વીસ મિનિટનો બ્રેક લીધો હતો, પછી કામ જ કરતા હતા. અને હવે ત્યારના સાંજનો હું તો આજે ટીવી જ જોઉં છું. એટલે નો ડાઉટ કરેક્શન ને એ જે કંઈ બી એડિટિંગ ને બધું થતું હોય એ બધું જોતો હોય. એ પછી તો પબ્લિશિંગ એ કર્યું, બે રીલ મૂકીને એવું બધું ચાલે રાખતું હોય. પણ આમ વધારે કાંઈ એમ જ્યાં સુધી વિડીયો મુકાઈ ના જાય ને ત્યાં સુધી જે ઓલું હોય ને બધું એવું ના હોય, થોડું મગજ શાંત હોય, રિલેક્સ હોય. અને બસ હવે મૂવી જોઉં છું એક. વિડીયોને હવે અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. અને ઘણા લોકોને સવાલ હોય છે કે બેન ક્યાં છે, તો બેન અત્યારે ગોવા છે. તમને લોકેશન હવે કહી દઉં. અને એનું ઓલું જે યોગનું છે એના માટે ગયા છે.
હવે વિડીયોનો અહીંયા વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.